નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અમદાવાદના એસપી રિંગ રોડ પર ગોઝારો અકસ્માત સર્જાતા ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. દારૂથી ભરેલી ફોર્ચ્યુનર અને થાર કાર અથડાતા દુર્ઘટના સર્જાઈ હોવાનું પ્રાથમિક અનુમાન છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. અમદાવાદમાં આજે વહેલી સવારે દારૂ ભરેલી ફોર્ચ્યુનર અને Thar car S P ring road પર ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. જી હા મિત્રો, મળતી માહિતી મુજબ ફોર્ચ્યુનર કાર વિદેશી દારૂથી ખીચોખીચ ભરેલી હતી, ત્યારે થાર કાર સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. કારમાં બેઠેલા ત્રણ વ્યક્તિઓના ઘટના સ્થળે જ મોત થયા છે. કહેવાય છે કે આ અકસ્માત ગત વર્ષ સર્જાયેલા તથ્ય પટેલ કેસ કરતા પણ મોટો છે. મોતનો આંકડો હજુ વધવાની આશંકા જળવાઈ રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અકસ્માતના પગલે સ્થાનિકો તરત જ દોડી આવ્યા હતા. તેઓએ ગાડીમાં ફસાયેલા લોકોને બહાર કાઢ્યા હતા અને તાત્કાલિક એકસો આઠને બોલાવવામાં આવી હતી. તેની સાથે કેટલાક તો અકસ્માતના સ્થળે જ સારવાર આપવામાં આવી હતી. સ્થાનિકોની મદદના કારણે કેટલાક લોકોનો જીવ બચી શક્યા હતા. જી હા મિત્રો, ઘટનાની જાણ થવાના પગલે સ્થાનિક પોલીસ દોડી આવી હતી અને તેણે અકસ્માતનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી હતી. તેની સાથે મૃત્યુ પામેલાઓને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા હતા. પોસ્ટમોર્ટમ પછી પોલીસે મૃત્યુ પામેલા ઓળખ કરીને તેમનો મૃતદેહ તેમના સગા સંબંધીઓને સોંપશે. આ ઉપરાંત પોલીસે ડ્રાઈવર નશામાં હોય કે તેની પણ ચકાસણી કરશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.